જોવો, ગામડાની છોકરી કમલગટ્ટાની અંદર છુપાયેલા બીજોને દબાવીને નીકાળે છે અને આની ઉપરની એ કઠોર પરતને કાપીને ઉતારે છે અને અંદરની પાતળી છિલ્લીને હાથોથી સાફ કરવામાં આવે છે. બીજના વચ્ચે છુપાયેલ કડવા અંકુરને ધ્યાનથી અલગ કરવામાં આવે છે. તેનાથી સ્વાદ રહે એકદમ હલકો અને શુદ્ધ. એના પછી આ બીજોને પાણીમાં ઉકાળી નાખે છે અને પથ્થરની ઓખલીમાં ધીમે ધીમે કૂટવામાં આવે છે, જ્યાં સુધી આ એક મુલાયમ પેસ્ટમાં ના બદલાઈ જાય. હવે આ પેસ્ટને ધીમી આંચ પર થોડી ખાંડ અને તેલની સાથે પકાવવામાં આવે છે, જ્યાં સુધી આનો રંગ ગાઢો અને ખુશ્બુ માટી જેવી ન આવે. બહારની પરત બનાવવા માટે ચીપચીપો ચોખાનો લોટ અને ખાંડ અને ગરમ પાણી નાખીને લચીલો લોટ તૈયાર કરે છે. પછી આ લોટમાં કમળના બીજની પેસ્ટ ભરીને નાની નાની ગોળીઓ બનાવે છે. આને વાંસની ટોકરીમાં રાખીને ભાપમાં પકાવવામાં આવે છે, જ્યાં સુધી એ પારદર્શી અને મુલાયમ ન થઈ જાય. અંતમાં આ ગોળીઓને ક્યારેક નારિયેળના ભૂક્કામાં તો ક્યારેક ગુલાબ અથવા તો ચોકલેટની હલકી પરતમાં લપેટવામાં આવે છે અને તૈયાર થઈ જાય છે કમળના બીજોની બનેલી સુગંધિત, નરમ અને સ્વાદભરી.